નમસ્કાર મિત્રો, આપણે આજે વ્યક્તિ વિશેષમાં મળીશું ધરમશીભાઈ દેસાઈ, ગામ દિવાનપુરા, A M T S ના અત્યારે હાલ ચેરમેન છે. આપણે એમની જોડે જાણીશું કે આ સમૂહ લગ્ન થયો છે, સમૂહ લગ્ન વિશે એમનું શું કહેવું છે. ધરમશીભાઈ, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
અ, ધરમસિંહ, સર્વપ્રથમ તો વાત કરીશું કે સમાજમાં સમૂહ લગ્ન જરૂરી છે અને એમાં પણ દિનેશભાઈએ જે સમૂહ લગ્ન કર્યો છે એમાં આપનું શું મંતવ્ય છે?
સૌથી પહેલા તો Lakdio tar ચેનલ માટે મેં ઘણું બધું સાંભળ્યું હતું, આજે રૂબરૂ થવા મળ્યું એટલે ચેનલનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
અને અત્યાર સુધીમાં સમૂહ લગ્નો ઘણા બધા આપણા સમાજમાં થયા છે, બહુ સમાજના પરગણા પ્રમાણે, પણ દિનેશભાઈ નાની ઉંમરમાં એક મોટી પહેલ કરી છે. દરેક જિલ્લાઓ, દરેક પરગણાને આમાં સમાવેશ કરી અને એક મોટો સમૂહ લગ્ન એક સાથે કર્યો છે. અને સુવિધાઓના અંદર જોવા જઈએ તો સંપૂર્ણપણે કોઈને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણેની સુવિધા એમણે કરી છે. એમની ટીમે બી જોડે રાખીને કેટલા દિવસોથી આ એમનું આયોજન હતું, એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને નવા યુવાનોને આમાં સાથે આ રીતના જોડાઈ અને વધુમાં વધુ આવું સામાજિક કામ કરતા રહે એવી બધાને પ્રાર્થના કરીએ છીએ.
ધન્યવાદ. નમસ્કાર મિત્રો, આપણે સમાજના ભામાશા એવા બાબુભાઈ મક્તુપુરને મળીશું. વ્યક્તિ વિશેષની આપણે દર વખતે ઓળખાણ આપતા હોઈએ છીએ, પણ આ વખતે તો ઓળખાણ આપવા જેવી જગ્યા જ નથી. પણ એમનું જીવન ચરિત્ર માટે આપણે એક અલગ એપિસોડ છે જે આપ Lakdio Tarમાં જોઈ શકો છો. પણ આજ આપણે બાબુભાઈને પૂછીશું કે દિનેશભાઈ અડીસણા પરાએ જે સમૂહ લગ્ન કર્યા છે અને લોકો આજે એકાવન દીકરીઓને વિદાય કરી રહ્યા છે, તો એના વિશે આપનું મંતવ્ય જણાવજો.
જય શ્રી દ્વારકાધીશ, જય શ્રી વડવાળા, જય શ્રી વાળીનાથ. આજે અડીસણાપરાના પવિત્ર ધામમાં ભાઈ શ્રી દિનેશભાઈ તથા હરીશભાઈ દ્વારા ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન એક એક સમાજનું સંગઠન છે. ચૌદે પરગણા અમારા રબારી સમાજના, એટલે ચૌદે પરગણાને જોડવાનો એક લાકડીયો તાર છે. હું માનું છું કે ચૌદે પરગણાની જ્યારે દીકરીઓ એક મોડવે જ્યારે પ્રભુતામાં પગલાં મળતા હોય તો એનાથી રૂડો વિશેષ કયો પ્રસંગ હોઈ શકે રબારી સમાજ માટે? આ પ્રસંગ ઉપરથી દિનેશભાઈ અને હરીશભાઈના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે જે એમની ભગવાન દ્વારકાધીશ, વડવાળા અને વાળીનાથની કૃપાથી જે સંપત્તિ મળી છે, એમણે એમનો ખરેખર સદુપયોગ કર્યો છે. આ સંપત્તિ દ્વારા એમણે એક સદકાર્ય કર્યું છે. અનેક પરિવારોના આ નિમિત્તે એકાવન દીકરાઓ અને એકાવન દીકરીઓને જ્યારે સમૂહ લગ્ન હોય તો હું માનું છું કે એક એક પરિવારના પંદરથી વીસ વીસ લાખ રૂપિયાની બચત થઈ છે. સમાજ એક દિશા પકડી રહ્યો છે.
સમૂહ લગ્નો ઘણા થતા હોય છે, પણ આ વ્યક્તિગત પોતાના સ્વખર્ચે દિનેશભાઈ અને હરીશભાઈએ એમના પરિવારે જે આ ભવ્યથી ભવ્ય આયોજન કર્યું છે એ બદલ એમના પરિવારનો સમાજ કાયમી ઋણી રહેશે. એક દ્રષ્ટાંતરૂપ છે. નજીકના સમયમાં આ સમૂહ લગ્ન શાહી સમૂહ લગ્ન થયા છે. નજીકના સમયની અંદર આપણા રબારી સમાજના યુવાન જયરામભાઈ મોતીભાઈ દેસાઈ સુરપુરાવાળા એ પણ કરી રહ્યા છે. એમને પણ એડવાન્સમાં અભિનંદન આપું છું કે આવા ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામો સમાજના દીકરાઓ દ્વારા થતા રહે, સમાજના દીકરાઓ એક સાચી દિશા પકડે, સમાજના દીકરાઓ એમને જે શક્તિ છે, યુવા શક્તિ છે, યુવા શક્તિની અંદર જે તાકાત છે એ સમાજના હિતમાં, સમાજના લાભાર્થે, સમાજના શૈક્ષણિક કાર્યમાં, સમાજના ધાર્મિક કાર્યમાં, સમાજના આવા સામૂહિક સમૂહ લગ્નોની અંદર પોતાની શક્તિનો સદુપયોગ કરે. ભગવાન દ્વારકાધીશ પ્રાર્થના કરું છું, વડવાળાને પ્રાર્થના કરું છું, વાળના ભગવાનને પ્રાર્થના કરું છું કે દિનેશભાઈ અને હરીશભાઈની ઉત્તરોત્તર પ્રગતિ થાય, એમના પરિવારનું સૌનું કલ્યાણ થાય અને એમને એક દ્રષ્ટાંતરૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે એ બદલ એમના પરિવારને ખૂબ ખૂબ હાર્ટલી અભિનંદન આપું છું.
જી, ધન્યવાદ. બાબુભાઈએ જો જે વસ્તુના વખાણ કર્યો અને જે દાન આપ્યું છે એને વખાણ કરો, એટલે બાબુભાઈથી વિશેષ તો કોઈ દાનવીર છે નહીં આપણા સમાજમાં. તો આને આપણે એક ઉત્તમ દાન ગણીએ અને બીજા પણ અન્ય ધનિક માણસો અને આગેવાન લોકો આવું કાર્ય કરતા રહે એવી આશા સાથે ફરી મળીશું.